સાબરકાંઠામાં વિજયનગર પ્રકૃતિના ખોળે વસેલું એક એવું શહેર છે જ્યાં આજે પણ આપણને આ પ્રકૃતિનો શુદ્ધ નજારો જોવા મળતો હોય છે અને અહીંના લોકો પણ એટલા જ મહેનતી હોય છે અને એટલા જ રોલ મોડલ નવી પેઢી માટે બને છે, જે આપણને આવી કહાનીઓ આપણને ખબર નથી હોતી, પરંતુ આજે હું તમને કહાની તમારી જોડે શેર કરવા માંગુ છું. આપણા અહીંના વિસ્તારમાં સૌથી વધુ યુવાનો દેશની સેવાઓ ફરજ બજાવી રહેલા છે અને એ જોઈને આપણે પાછળની જે પેઢી છે એ લોકો પણ પ્રયત્ન કરે છે ભરતીઓ થવા માટે. 18 વર્ષની ઉંમરમાં, 19-20 વર્ષની ઉંમરમાં પ્રયત્નો કરે છે, પરંતુ એ પ્રયત્નો કર્યા પછી પણ ક્યારેક સફળતા ના પણ મળે. જે નવી પેઢીના યુવાનો છે એ નાસીપાસ થઈ જાય છે અને એવું વિચારે છે કે આપણે તો આમાં થાય જ નહીં કશું અને આપણે તો કંપનીમાં જતા રહીએ અને એમ કરીને નાસીપાસ થઈ જાય અને છોડીને બીજા કામે લાગી જાય છે. પરંતુ એક વ્યક્તિ એવો છે વણધોલ ગામમાં, ખરાડી મોગજીભાઈ, જે 30 વર્ષની ઉંમરે એને લગાતાર નિષ્ફળતા મળી, ઘણી બધી ભરતીઓ કરી, તેમ છતાં પણ સિલેક્શન ના થયું, લગ્ન પણ કરવા પડ્યા, પરિવારની જિમ્મેદારી, છોકરાઓની જિમ્મેદારી, સમાજની જિમ્મેદારી, પૈસાની સગવડ ના હોય, ઘણી બધી કપરી પરિસ્થિતિમાં પણ એ વ્યક્તિઓ આપણને પ્રયત્નો ચાલુ રાખ્યા અને 30 વર્ષની ઉંમરે એ પોલીસમાં એનું સિલેક્શન થાય છે. પરંતુ આજની પેઢીના નવા યુવાનો જે હોય છે એ એવું વિચારે છે કે આપણે તો એક વખતમાં સફળતા ના મળે તો બીજી વખતે પણ ના મળે, એમ કરીને એ રસ્તો છોડી દે છે. પરંતુ હું કહેવા માંગુ છું કે આ વિસ્તાર મહેનતી વિસ્તાર છે અને અહીંના ઘણા બધા યુવાનો સેનામાં ફરજ બજાવે છે, એના લીધે એમનો પરિવાર સારી રીતે ચાલે છે. તો આપણે પણ જે નવી પેઢીના જે યુવાનો છે, આપણે પણ એ વ્યક્તિ જોડે, એવા વ્યક્તિ જોડે શીખવું જોઈએ, નિરાશ ના થવું જોઈએ અને આપણે પ્રયત્ન ચાલુ રાખો. ફાલતુ વ્યસનોમાં અને ફાલતુ છોકરીઓના ચક્કરમાં અને આ બધી વસ્તુમાં જેટલું બને એટલું દૂર રહો તો સારું. એક વખત ફ્યુચર સિક્યોર થઈ જાય પછી જે કરવું તે લાઈફમાં કરો, તો લાઈફમાં એવરગ્રીન આપણે મજા લઈ શકીએ છીએ. તમારે આ કહાની વિશે શું કહેવું છે કહી શકો છો અને આપણા વિસ્તાર વિશે તમારે શું કહેવું છે કહી શકો છો. અને વિડીયો પસંદ આવે તો શેર કરજો, તાકી આ કહાનીથી આપણે નવી પેઢીને થોડોક ઉત્સાહ વધે, મોટિવેશન વધે અને આપણા આ વિસ્તાર અને આ ઇલાકાને વિશે ગુજરાતને અને દેશને ખબર પડે.